નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવિકાની મોજમાં. આજે મેરેજનો ત્રીજો દિવસ છે. દિવસ તો બીજો છે પણ ભાગ ત્રીજો છે. તો અમે તૈયાર થઈને બેઠા છીએ, નિધિની રાહ જોઈએ છીએ, આવે એટલે જઈએ. જો આવી ગઈ અને અમે પણ નીકળી પણ ગયા. દર્શન યુવક મંડળને વહેલું પહોંચવું પડે નાસ્તો પાણી કરાવવા માટે મહેમાનોને, એટલે પાંચ વાગે પહોંચી ગયો હતો અને અમે ત્રણ જણા બાકી હતા, તો એના પપ્પા, નિધિ અને અમે જઈએ છીએ. જુઓ ગામડાની મોજ, આવું સિટીમાં તો ક્યાંય દેખાય નહીં. આ એરિયા જ એટલો સરસ હતો. હવે અહીંયા વરઘોડો નીકળવાનો છે મનનભાઈનો, તો અમે બધા જઈએ છીએ ગેટે. જો વરઘોડો નીકળે છે, બધા ડાન્સ કરે છે. આ મારી બધી પુત્રવધુઓ છે. ઢોલના તાલે ગરબા ગાઈએ. બહુ દૂરથી વરઘોડો નહોતો કાઢ્યો, નજીક હતો, કારણ કે ટાઈમ પણ મુહૂર્ત પણ સાચવવાનું હોય ને એટલા માટે. વચ્ચે વરરાજાની ગાડી છે. હમણાં જ વરરાજા બી એમની મમ્મી જોડે ગરબા ગાવા નીચે આવશે. વરરાજા મતલબ મનનભાઈ, સમાજનો દીકરો. આવેલ મહેમાનો છે, અમારા સમાજના લોકો છે, બધા બી છે. આ મનનભાઈના ફઈ છે, રેડ બ્લાઉઝવાળા. બીજા બધા સગા સંબંધી સંબંધી છે, હું બધા નથી ઓળખતી. આ મનનભાઈના માતાશ્રી, આ મનનભાઈ અને એમના પપ્પા, આ એમના કાકી બાજુમાં. હું તો બધાને નથી ઓળખતી, તમે ઓળખતા હોય તો કમેન્ટ કરીને કહેજો. હજી આવી જ મોજ અમારે કરવાની છે રવિભાઈના લગ્નમાં. હવે અઠવાડિયાની વાર છે, અઠવાડિયામાં એના વિડીયો જોવાનું ચૂકશો નહીં.
નિધિબેન, દિવ્યાબેન, વિમળાબેન, હા ભાવિકાબેન, કવિતાબેન. જો હવે પાછો શરૂ થયું ડાન્સ કરવાનું. નાની વહુઓને તો ગરબા કરતાં ડાન્સ કરવાની મજા આવે ને, આપણે તો પછી થાકી જઈએ એટલે બેસી રહીએ. હવે એન્ટ્રી થઈ ગઈ મનનભાઈની માંડવે. હવે નિશાબેન પણ આવે છે, દુલ્હન, એની પણ એન્ટ્રી થઈ રહી છે. અહીંયા મારા જે જે આપણા રીતિ રિવાજ હોય ને એ પ્રમાણે ફેરા ફરાવાની વિધિ નથી કરી, એમની રીતે કરી હતી. ત્રણ ફેરામાં મનનભાઈને આગળ રાખ્યા અને ચોથા ફેરે નિશાને આગળ રાખી હતી. આપણાથી કંઈક થોડુંક અલગ હતું. આ મહારાજ કંઈક એમને સમજાવી રહ્યા છે. માતા પિતા એમની વિધિ કરતા હતા, મનનભાઈની સાસુ સસરા. જો પાછળ ગીત ગાય છે મારી ભત્રીજા વહુ, પણ મહારાજ બી ભેગું બોલતા હતા એટલે સંભળાતું નહોતું. જો આ મનનભાઈને ત્રણ ફેરામાં આગળ રાખ્યા છે. પછી અમને જમવાની બહુ બહારથી બૂમો પાડતા હતા, બોલાવતા હતા. પછી બધા લોકો ભેગા થશે, તમે જમી જાઓ, જમી જાઓ. તે અમે જમવા જતા રહ્યા તો પાછળ બીજા વીડિયો મંગળસૂત્રનો અને કંસારનો ના થઈ શક્યો. પછી તમને વિદાયનો આપું. જમીને અમે પછી ખેતરમાં પાછળ આંટો મારવા, ખાવાનું પચાવવા નીકળી ગયા પાછા. પાછળ જો મોર દેખાય તમને. આ કાલવાળું ખેતર નથી, બીજું છે. અહીંયા લીંબુ, અંજીર અને રામફળ એ બધું હતું, બોર. એ નિધિ જો અંજીર તોડ્યું, સરસ હતું ખાવામાં, સ્વાદમાં. પહેલી વાર ચાખ્યું કાચું અંજીર. જો આ બાજુ મોર બી જાય, મોર ઘણા હતા પણ વીડિયો કરવા જઈ ત્યાં સુધી જતા રહેતા હતા.
જો બતાવે મોર આગળ રહ્યો, વાંદરા હતા, મોર હતા, એ આર્યો. જો કે મોર આપણા કરતાં ઘણા હોશિયાર હોય, એ તો હોય જ ને. મને તો આમ કાંટા લાગવાની બીક લાગે, પણ નિધિને નહોતી લાગતી બીક. જો કે મમ્મી આવો ને પાછળ, તો હું પણ ગઈ પાછળ પાછળ. બે ચાર જણી ગઈ હતી અમે, બીજા બધાને થાક લાગે તો બેસી રહ્યા હતા ઓટલે બહાર ઠંડી હવા ખાવા. મંદિરની આગળ બી ઓટલો સારો હતો બેસવા માટે. દિવ્યાબેન એ નિધિ કંઈક શું વીણે છે એ મને નથી ખબર. આના પછી તમને વિદાયનો વીડિયો આપું. વિદાયનો વીડિયો વીડિયો જોઈને તો મને પણ આમ એટલું આમ થઈ ગયું ને, મેં પણ મારી બે દીકરીઓ મોકલાવી છે. એક દીકરીને તો હું મને યાદ આવે એટલે મળી શકું, પણ બીજી દીકરીને નથી મળી શકતી. પોતાના ઘરમાં દીવો કરે એને દીકરો કહેવાય, પણ બીજાના ઘરે જઈ દીવા કરે તેને દીકરી કહેવાય. દીકરી દીકરી છે. દીકરી બાપનો લાડનો ખજાનો છે. દીકરી બાપનો કાળજાનો કટકો છે. ભાઈ ભાઈનો પ્રેમમાં ક્યાંક સ્વાર્થ છે, બાપ અને દીકરામાંય સ્વાર્થ છે, પતિ પત્નીમાંય સ્વાર્થ છે, મા દીકરામાંય સ્વાર્થ છે. દુનિયાનો નિસ્વાર્થ જો કોઈ પ્રેમ હોય ને તો એ પિતા અને પુત્રીનો જ છે સાહેબ. આ જો એની બેન એને સાચવે છે કે તું રડીશ નહીં. આ એમની બેન છે.
દીકરીની વિદાય તો વસમી કહેવાય. ગમે એટલું સુખ કાં ના હોય સાસરીમાં, પણ વિદાય તો વિદાય જ કહેવાય. હા, વિદાય કરી પછી અમે ઘરે ગયા. Thank you for watching. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.